શ્રી સીતારામનો લગ્ન સમારોહ અયોધ્યામાં અઘાન પંચમીના રોજ એટલે કે છ ડિસેમ્બરે યોજાશે. આ અવસર પર અયોધ્યાથી લગ્નની સરઘસ કાઢવાની તૈયારીઓ ચાલી રહી છે, જ્યારે સોમવારે જનકપુરથી જનકનંદીના પરિવારના સભ્યો તિલકોત્સવ માટે અહીં આવી રહ્યા છે. આ ક્ષણના સાક્ષી બનવા માટે નેપાળના જનકપુર મધ્યપ્રદેશના મુખ્યમંત્રી સતીશ કુમારસિંહ તેમના મંત્રીઓ સાથે હાજર રહેશે. તો આ ઉપરાંત જનકપુરના મેયર મનોજકુમાર શાહ વિશેષ અતિથિ તરીકે નેપાળના અન્ય ત્રણ મેયરોની સાથે ઉપસ્થિત રહેશે. રાજેન્દ્રસિંહ પંકજે જણાવ્યું હતું કે તિલાખા રૂસના સ્વાગત ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સ્વાદિષ્ટ આલુ ટિક્કી, પાપડી ચાટ, છોલા ભાત, પૂરી, મિક્સ વેજીટેબલ, રાયતા, પાપડ, હલવો વગેરેનો સમાવેશ થાય છે.